સાણોદરની મહિલા સાથે ખોટો સોનાનો પારો પધરાવી છેતરપિંડી કરનાર બેય સમોને પોલીસે ઝડપી લીધા સાણોદરના પાટિયા પાસે ભાવબેન નામની મહિલાને સોનાનો ખોટો પારો પધરાવી છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી જે ફરિયાદના આધારે પોલીસે ગોપાલભાઈ સૌજીભાઈ રાઠોડ અને મોહનભાઈ ઉર્ફે રાજુ ધરમભાઈ વાઘેલાને ઝડપી લઈ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી

i okay. don't okay.